બધા લેટ ઉઠે ને લેટ ઊંઘે, એટલે અમારું બી સ્કેડ્યુલ થોડું એવું જ થઈ ગયું છે, બધું મેસઅપ થઈ ગયું છે.
બોલ. હા હા હા, મારા ભાઈ, હા.
પણ મારા હસબન્ડને કાલે જોબ જવાનું છે. Best of luck. Hello everyone, welcome back to my channel. So guys, અત્યારે વાગ્યા છે સાંજના પાંચ. તમને બધાને ખબર છે નવરાત્રિ સ્ટાર્ટ થઈ ગઈ છે, એટલે બધા લેટ ઉઠે ને લેટ ઊંઘે, એટલે અમારું બી સ્કેડ્યુલ થોડું એવું જ થઈ ગયું છે, બધું મેસઅપ થઈ ગયું છે. તો અત્યારે એવું છે કે આજે સન્ડે છે અને આજે હું અને મારા હસબન્ડ અમે લોકો આવ્યા છે મારા આઉટફિટ માટે. તો બસ હવે અમે લોકો આઉટફિટ ચૂઝ કરવા આવ્યા છે, તો ત્યાં જઈશું. So let's go. કેવી હમ સારી લાગે. અમે નીકળી ગયા છે હવે વેન્યુ પર જવા માટે અને હું મસ્ત રેડી થઈ ગઈ છું, તો ત્યાં જઈને તમને ફૂલ લુક જોવા મળશે. અહીંયા વર્ધન જો પાછળ એની મસ્તી ચાલી રહી છે, પંપો ડ્રાઈવ કરી રહ્યા છે એન્ડ we are going. કહેવાય છે ને कि माँ की ज्योति से नूर मिलता है, भक्तों के दिल को सुरूर मिलता है. जो भी आता है अनोखी रात्रि में, जो भी आता है अनोखी रात्रि में, उसे कुछ न कुछ तो जरूर मिलता है. નમસ્કાર, સ્વાગતમ, સુસ્વાગતમ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હેલો એન્ડ welcome. હું છું તમારી હોસ્ટ અને દોસ્ત Kinal Parekh. આવેલા તમામ માઈ ભક્તોનું, આવેલા તમામ ખેલૈયાઓનું, આવેલા તમામ ગરબા પ્રેમીઓનું હું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. કહેવાય છે ને કે નવરાત્રિના નવ રંગ હોય છે અને દરેક રંગ અને દરેક દિવસનું એક અલગ જ મહત્વ હોય છે. એટલે જ ખેલૈયાઓ, આપણે અનોખી રાત્રિના ગરબામાં એવી સરસ રીતે ગરબે ઝૂમવાનું છે ને કે મા જગદંબા પ્રસન્ન થઈ એ બધા જ રંગ આપણા જિંદગીમાં ભરી દે. I would like to thank all the sponsor. જેટલા બી આપણા સ્પોન્સર છે એ બધાને હું thank you કહીશ કે આપણા અનોખી રાત્રિને આટલું સ્પેશિયલ એમણે બનાવ્યું છે. અને હા, અનોખી રાત્રિની વાત કરીએ ને તો આપણી અનોખી રાત્રિ નામ પાછળનું જે કારણ છે ને એ પણ હું તમને કહું. અનોખી એ કેમ અનોખી છે? કારણ કે આમાં તમને સિંગર સાથે ઝૂમવાનો અને બહુ જ મોજ કરવાનો પણ મોકો મળે છે. સાથે સાથે આપણા જે પ્રાચીન કાળથી આવ્યા છે ને ઢોલ, શરણાઈ, એના તાલે પણ ઝૂમવાનો ખૂબ જ સરસ મોકો તમને મળે છે. તો આ બંનેનું કોમ્બિનેશન એક જ જગ્યાએ મળે છે, એટલે જ આપણે નામ રાખ્યું છે અનોખી રાત્રિ. અને ખેલૈયાઓ, welcome to Anokhi Ratri twenty twenty four. તો આજે તમે બધા સરસ ટ્રેડિશનલ ડ્રેસમાં આવ્યા છો. હું જોઈ શકું છું બધા બહુ જ સરસ લાગી રહ્યા છે અને પોતે આટલો સરસ કિંમતી ટાઈમ પોતાના માટે કાઢીને આવ્યા છો ને, તો એકવાર તો પોતાના જ માટે આટલા સરસ સજી ધજીને આવ્યા છો ને, તો એકવાર તાલી થઈ જાય. અરે વાહ વાહ, શું વાત છે! સરસ સરસ, બધા બહુ જ સરસ આવ્યા છે રેડી થઈને. તો અહીંયા બધા ગરબા વગેરે સ્ટાર્ટ થઈ ગયું છે અને અમારા વર્ધનભાઈ આજે તો વહેલા વહેલા સુઈ ગયા છે. હવે એવું છે કે અહીંયા હવે અમે એને એકલો ઊંઘાડી બી ના શકીએ. એકચ્યુઅલી આજે કોઈ ફેમિલી મેમ્બર નથી આવ્યું, તો એની જોડે બેસાડીને સુવાડીએ. તો અમારે આજે ટફ ટાસ્ક થોડો થઈ ગયો છે. જાગતો હોય તો અમને કોઈ જ વાંધો નતો, એ રમે રાખે છે, પણ આજે ઊંઘી ગયો છે ને, તો હવે જોઈએ. મારું ક્યુટી સુઈ ગયું, મારું બોબો આજે વહેલું વહેલું સુઈ ગયું છે ને બેટા?
બોલ. હા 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 મારા ભાઈ, હા. આ નિકોલ આમ તો જોવા જઈએ ને તો વિડીયો બહુ બનાવે, એટલે અમારો ગઢ કહેવાય. અમને શ્યોરિટી હતી કે અહીંયા તો અમારી ફેન ફોલોઈંગ હશે, હશે અને હશે. બોલે શ્રી અંબે માત કી. તો સરસ મજાનું આયોજન કર્યું છે અને હવે આપણે એવું ઈચ્છીએ કે હવે ગરબા ચાલુ કરો, લોકો રાહ જોઈ રહ્યા છે ગરબા ગાવા માટે.
ધ્રુમી અને સાક્ષી આપણી જોડે છે. આ બંને તમે ઓળખતા જ હશો, આપણા ફેમસ અમદાવાદી મેન જતીનભાઈ, જતીનભાઈ અને આ ભાઈ.
શિવજી રે આવ્યા, એ રાહડો જોવાને શિવજી રે આવ્યા, આ સાથે માં પાર્વતી ને લાવ્યા. કોઈ હરકી ભોળોનાથ રે, હું ગોકુળનો ગોવાળિયો, તું ગોવાળણ ગોકુળની. એ હું ગોકુળનો ગોવાળિયો, તું ગોવાળણ ગોકુળની.
હાલો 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 હાલો, એ રમી લો. વાગે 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 ઘેરા ઘેરા ડાકલા વાગે, એ તારા નિરાતના જંતર વાગે, ભૂત પેલાની જોગણી જાગે, તારા ઘેરા ઘેરા ડાકલા વાગે વાગે. હાલો હાલો, ખમા ખમા. પ્રભુ અહીંયા ઉપસ્થિત છે દરેકને, દરેક સનાતન પ્રેમી.
અનામિકાબાને પણ બહુ જ મોજ કરાવી, તો એકવાર જોરદાર તાલીઓ થઈ જાય આપણા સિંગર્સ માટે. Thank you, thank you. અને તમે પણ આટલો સરસ જોશ અને જુસ્સો બતાવી રહ્યા છો, તો પોતાની એનર્જી માટે પણ એકવાર જોરદાર તાલીઓ થઈ જાય યાર. અરે વાહ વાહ, શું વાત છે, સરસ સરસ. હવે સમય થઈ ગયો છે ટ્રેન્ડિંગ સાથે ચાલવાનો. તમને બધાને ખ્યાલ જ હશે કે અત્યારે ટ્રેન્ડિંગમાં નવરાત્રિમાં શું છે? મંડલી. તો હવે તમારી જે રાહ છે એને વધારે અમે નહીં જોવડાવીએ અને થોડીક જ ક્ષણોમાં આપણે મંડલી ગરબા શરૂ કરીશું, જે સવારના પાંચ વાગ્યા સુધી ચાલશે. તો બધા ખેલૈયાઓ અહીંયા જ રહેજો, કોઈ ઘરે ના જતા. આજે સન્ડે નાઇટ છે, એ અહીંયા મંડલી ગરબાનો આનંદ ઉઠાવજો. હોય છે અને આ મહત્વ એ બહુ જ ખાસ હોય છે, કારણ કે આપણે આ નવ દિવસ બહુ જ સજીએ ધજીએ છીએ અને માતાજી ભક્તિ સાથે સાથે આપણને ખૂબ જ આનંદ કરાવતા હોય છે, હે ને? તો ગાઈસ, આપણા જે સિંગર છે હર્ષદાનભાઈ ગઢવી, એમણે તો આજે એટલી મોજ કરાઈ છે ને, મતલબ હું મારી સેલ્ફને કંટ્રોલ જ ના કરી શકી. હું સ્ટેજ ઉપર ગઈને મસ્ત એમની જોડે ગાવા માંડી હતી, બહુ મજા આવી નહીં હો હર્ષભાઈ. અને એમના અવાજની વાત કરીએ ને તો આ હા હા, તો તું તું નજર ના લાગે એટલો સરસ અવાજ છે, બહુ જ સરસ છે. Thank you, thank you. અને મને એ છે ને એટલી ખુશી થાય છે ને કે આટલા સરસ સિંગર સાથે હું કામ કરી રહી છું. So thank you sir, thank you.
So અમે ઘરે આવી ગયા છે, ફ્રેશન અપ થઈને હવે સૂઈ જવાની તૈયારી કરીએ છીએ. વર્ધન તો અહીંયા સરસ સૂઈ ગયો છે, અમે પણ સૂઈ જ જઈશું. અત્યારે વાગ્યા છે કેટલા?
પોણા પાંચ.
પોણા પાંચ થયા છે અને બસ હવે સૂઈ જઈશું. મારે તો મસ્ત સુવાનું છે, પણ મારા હસબન્ડને કાલે જોબ જવાનું છે. Best of luck. તો ચલો ગાઈઝ, મળીએ કાલે. તમે પણ હોપ છો કે મસ્ત નવરાત્રિ એન્જોય કરતા હશો. અમે પણ બહુ જ સરસ રીતે કરી રહ્યા છે. અત્યારે મારો અવાજ બેસી નથી ગયો હો, એ થાક લાગ્યો છે અને સખત ઊંઘ આવી રહી છે અને એના કારણે આવો અવાજ થઈ ગયો છે. પણ કાલે સવારે પાછો સરસ થઈ જશે, કારણ કે મેં અત્યારે મસ્ત હળદરવાળું પાણી પીધું છે. તો મળીએ કાલે. Bye bye, good night, take care and હા, હેપી નવરાત્રિ.